હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. રવિવારે બપોર બાદ પડેલા ભારે વરસાદના પગલે ખાડીઓના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે લિંબાયતની મીઠી ખાડી ભયજનક સ્થિતિએ પહોંચી ગઈ છે, જેથી પાલિકા દ્વારા મોનિટરિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. સુરતમાં ગઈકાલે મોડી સાંજે પડેલા મુસળધાર વરસાદ બાદ સમગ્ર વિસ્તારમાં ઠેક ઠેકાણે પાણી ભરાયા હતા, ત્યારે લિંબાયત વિસ્તારમાં પણ પાણી પાણી થઈ ગયું હતું. લિંબાયતની મીઠી ખાડીમાં પણ પાણીની આવક વધતા તે ભયજનક સપાટી પર પહોંચી હતી. ખાડીઓમાં પાણી વધતા આસપાસના રહેણાંક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે, જેના પગલે લિંબાયતના નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘરમાં પણ પાણી પહોંચી રહ્યા છે, જેથી સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જો પાણીનું સ્તર આ જ રીતે વધે તો ઘર ખાલી કરાવવા પડે તેવી સ્થિતિ સર્જાઈ શકે તેમ છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓના લીધે ખાડીપુરની સ્થિતિ પણ સર્જાઈ શકે તેવી સ્થિતિ હોવાથી Surat મહાનગરપાલિકા દ્વારા ખાડીઓનું મોનિટરિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. સાથે જ કોઈ ગંભીર પરિસ્થિતિ સર્જાય તો લોકોનું સ્થળાંતર કરવાની પણ ફરજ પડી શકે તેમ હોવાથી તેની પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આજરોજ સવારથી ફરી શરૂ થયેલા ભારે વરસાદ અને હવામાન વિભાગની આગાહીને પગલે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, જેને લઈને Surat શહેરમાં પણ સ્થિતિ ખૂબ ગંભીર બને એવી સ્થિતિ ઊભી થઈ છે.
એ લોકો અંદર જ રહી.
અરે ભાઈ, નથી નહીં હતા સાહેબ, તમે મારી વાત પર વાત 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 તમે કોઈ મારા દુશ્મન નથી ગણેશવાલા સાહેબ.
પછી આ પણ અમારે દુશ્મન દુશ્મન
તમે અમને સેવા આપો તો અમે જાણીએ છીએ, એવું નથી તમે અમારા દુશ્મન નથી, પણ અમને તકલીફ છે સાહેબ. આ ત્રણ ચાર ફૂટ પાણી ભરાય પછી માણસો આવે એવું
પણ હું એ પણ શું પણ એક વસ્તુ છે, એક વસ્તુ કેવું તમને, એક આ તકલીફ શું છે ખબર? આ એરિયા તમને ખબર જ છે કે આખો લો લાઈન એરિયા છે અને આ જે ખાડીનું પાણી છે ને તેના કરતા ડાઉન એરિયા છે, સમજાયું?
પણ મેં શું કહું, પાણી ચાર ફૂટ થાય પછી પાણી ચાલુ થાય એમ
એ વસ્તુ કઈ વસ્તુ પણ ત્યાં કલેક્શન એના પંપને ખેંચવા માટે પણ કેપેસિટી હોવી જોઈએ ને.
આવી જ છે સાહેબ, ચાર ફૂટ પાણી પચાસ સાઠ ઘરોમાં.
પણ તો ખેંચે એ ચાલુ જ છે. જો જોઈ લો, અત્યારે પણ જોઈ લો, તમારું પાણી ચાલુ જ છે. અત્યારે જો આ પાણી જેટલું નીકળે છે ને એનાથી વધારે પાણી ત્યાં ફેંકાય છે. પણ વરસાદ આવે છે તો શું કરીએ આપણે? પરિસ્થિતિ એવી છે, સમજો છો એમ.
હા, આમાં વીસ વર્ષથી આ અહીંયા મારી હું ત્રીસ વર્ષથી ઇકબાલભાઈ, મારી આઈટીઆઈ બી મારી તમારી છે, તમારી પાસે નથી.
અમે તમારી અમે પણ શું નામ તમારું? તમે આપણે લાસ્ટ ટાઈમ પણ આપણે મને ખબર છે છે મને ખબર.
હા, એનો બી જવાબ નથી વ્યવસ્થિત સાહેબ.
મને હું એ જ કહું, હું તમને એ જ કહેવા માંગુ છું કે આ બધું પાણી જો અત્યારે શું છે, આ બધું જે પતલું કચરું હોય તો કચરું અંદર ગાડીયામાં માણસો પછી એ સતત ને સતત કામ કરે.
હા ભાઈ, અમારે અમારે એવું નહીં થાય ભાઈ. ગણેશવાલા સાહેબ, ઓ ગણેશવાલા સાહેબ,
હવે એમાં શું છે, થોડી પ્રેક્ટિસ બદલવી પડે, આપણી કામગીરી બદલવી પડે. કચરું ત્યાં નહીં જાય એનું ધ્યાન રાખવું પડે. હવે માણસો કચરું ના કેટલું સાફ કર્યા કરે, કન્ટિન્યુ સાફ કરે.
હવે અમારે હવે અમારે.
તમારી સામે પણ અત્યારે જો.